ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7:30 અને બ્રશ કરીને આવી જાઉં છું હું ચા નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં છે વઘારેલી રોટલી અને ખારી અને ગરમ ચા. બરાબર. તો ચા નાસ્તો કરી લઈએ પહેલાં અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો સવારના વાગ્યા છે 10 અને જો આપણે વાઘુપાનું એક્ટિવા લઈ લીધું છે અને હવે મારે એક્ટિવા લઈને જવું છે આજ તો બજાર. ઘણા દાડે એક્ટિવા લઈને જઉં છું. થોડું કામ છે, ઝેરોક્ષો કરાવવાની છે અને મારે થોડી અમુક વસ્તુ લાવવાની છે, તો બજાર જતા આવું. અને આજે તો બીજી ખાસ વાત, આજે હું બહુ ખુશ છું કારણ કે મારે જવાનું છે આજે નોકરી. તો બેની શિપ લીધી છે, એટલે બેની શિપમાં પછી જાય નોકરી, પણ બાઇક લઈને નહીં જવાનો, કોઈક સાધનમાં જાય, રિક્ષામાં કે ગાડીમાં, બરાબર. તો આ તો ફટાફટ આપણે પંપના બધા માણસોને મળાવશું અને હાલ બજાર જઈને આવું. તો બપોરના 12 વાગ્યા છે અને બજારથી આવી ગયો છું હું ઘરે. અને હવે જો બાપાની દુકાને જવું છે સાસની ઠેલી લેવા. અને ઈલું ઘેર દેખાતો નહીં કારણ કે ઈલું જોશે બાર મંદિર ભણવા. જર બાપા એકલા દેખો ઘેર. જો સાસની ઠેલી આલો ને બીજા પાછા આલો, બીજા પાછા આવો, બેનો સિક્કો છૂટો. તો આ તો બકોજી હવે આ નહીં ને ઘડિયાળ બકાજીની મજાક ઉડાઈ દો આપણે, પણ ખેતરમાં લાગી. હા, હું ઘેર ઓટો મારીને આવું એના. એ બકાજી, એ બકાજી, એ હે હોમો કાકો આયા હે. હે ગાઈસ, તો જોઈ લો, આજ તો હોમો કાકો આયા છે. હોમો કાકા આવો, Welcome to our home.
હા, આવો. હા, એ બધું અમને નહીં આવડતું હો. તું પાછા.
તો હોમો કાકાને હું ઘણી વાર વીડિયો બતાવું છું અને સ્પેશિયલ
તું જા હોય છે.
અને તમે બકોજી મને દુકાને ના દેખાણા એટલે હું શેઠ વાય હેડી હેડીને આવ્યો.
આઈ ગયો તરત.
જો દુકાનમાંથી કેટલી આગી એમ હું આવ્યો તાર નહીં. જો બારો થોડું ધોળું કરવા તો મોટું ધોળું દેખાય.
નહીં કરવું છોર્યું કાળું, તું જા હોયથી.
અને ભાઈ રમા નેન ચકડી માનછી. હસ એ હસ
એ તાજી જો.
ઓય થોડી હસ.
હસી જા, હસી જા. એ તાકે જા. હમણાં તાજા. એ એ એ હસી.
એમ તો ખબર પડે કે આપણે વીડિયો મચી લેવાનો.
હા.
તો માનસી હોય રમા હે, લખો હોય બેઠો હોય, નોકરી જઈને આવ્યો હોય, હમો કાકો હોય બેઠા હે, બકોજી હોય ઊભા હે, એમ તો કાકો હોય બેઠા છે અને હું આવ્યો. તો હવે જો બાપા સાસની ઠેલી કાઢીએ છે તો જવું સાસની ઠેલી લઈને ઘેર અને પછી જમી લઈએ. આજ તો નોકરી ચાલુ કરવાની. આજનો હા આ હોય આપણે પંપે જાતો નતો ને, રજા ઉપર હતો, બરાબર. તો ચલો જવું હવે ઘરે. કઈ કેવું તમારે? કોક તો કહો. બકોજી જબ્બર બોલે અમુક ટાઈમે, પણ આજે જ નહીં બોલતા.
આજ નહીં બોલતા.
નહીં હોમા કાકા?
શરમાઈ ગયા.
બોલો કો, બે શબ્દો કો, બે શબ્દો
નહીં.
હજુ એક શબ્દ કહેવો નહીં. થોડું સા બા હોય લઈને ઘેર જઈને ખાઈને હુઈ દાદા.
કોકી. તો આજે જવાનું છે નોકરી.
તે કોઈ મારા બદલે બસ દાદા તારે કહેતા હોય તો બીજા ગલ લઈ લઈ રહ્યા.
ના, મારા બદલે. એક્ટિંગ ચાલુ કરી. બકોજી પર આવી એક્ટિંગ કરતા હતા. આજે એક્ટિંગ કરી આ ચુકલી કમ્પ્લીટ સેમ ટુ સેમ આવી કરતા પેલા.
મારા મોબાઈલ વાળા તો
એ ગીત બંધ કર કે કિશન, ગીત બંધ કર કે મારે કોપી આવશે.
લાય
અને બકો જેવા ટૂંક સમયમાં ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છે બ્લોગની, કારણ કે ખેતરની વધારે આવે છે એટલે ખેતરનું વધારે બતાવશે એ રહ્યા.
ના હે ના એટલે કે ભૂલી ગયો, પેલો આયો ડોહો આવી કે ભૂલી ગયો, હમણાં લઈને આવું છે.
બ્લોગ બનાવવાના હો ને તમે ભાઈ?
હોવે, તમે જાણો બન્યા લો. મસાલો નહીં, મસાલો તો પડે.
હારું બને હાલો હળો. બકાજીના બ્લોગ એવું એવું કરીને બનાવી દઈએ, બરાબર. અને ભાઈ બેઠો છે, અરે વિલોગર, કાલનો વિલોગર, એ વિલોગર
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
કોક નવું બોલ કે આખો દાડો આર્યું નાર્યું બોલે છે, કોક નવું બોલ.
હવે બ્લોગ ચાલુ કરી દેવા એમ બસ. સાચી વાત. બ્લોગ ચાલુ કર.
તો આજ તો કઈનો આવ્યો છું ત્યારે બધા બાજુ બેસી રહીને હું એનો કઈનો આવી માથાકૂટ કરી રહ્યો છું. વિલોગર કિશન વિલોગર. હોમો કાકા ઘેર જાવું હો? તો હોમો કાકો ઘેર હેડ્યા હી. હવે બકો જીવા જોર બાપા મગજ ખાવા આયા હી. આ જોર બાપા ના મગજ ખાવા આયા રહ્યા.
20 રૂપિયા છે 20.
હા નહીં, મારા હી, મારા હી લાવો.
જોર કાકા ના સીલ્યા.
જોર કાકા ના નહીં.
એ આ તો હળવું થયું.
એ
જો
સાસની ઠેલી એ મારી હે તાણી
લે મૂકી દો, એના દાવડી લઈને ઓના લ્યો, લઈને ઘેર લઈ લ્યો.
તો હમું જ હતું. તો સાસની ઠેલી જો બકાજી આ દીધી છે. હા, હું જઉં છું ઘેર.
તાલુકાની અંદર આપણે હરિભા ચાની એજન્સી હિતેશસિંહને આલી છે, બરાબર? તો વિજાપુરની અંદર રહેતા હોલસેલ વેપારી તથા દુકાનદારો, જો તમારે હરિભા ચાનો વેપાર કરવો હોય અથવા ખરીદી કરવી હોય તો વિજાપુરની અંદર હિતેશસિંહનો કોન્ટેક્ટ કરવો. તો હિતેશસિંહ, તમારો મોબાઈલ નંબર એકવાર બોલી દો.
9624128593.
તો જય માતાજી મિત્રો, હરિભા ચાની ખરીદી હિતેશસિંહ જોડેથી જરૂર કરજો. જય માતાજી.
તો બપોરના હવે 1:30 વાગવા આવ્યો છે અને તો જુઓ ઘણા દાડે આપણે ટી શર્ટ પહેરી દીધી છે નોકરીની અને નોકરી માટે એકદમ રેડી થઈ જાય છીએ. તો હવે જઈએ રોડ ઉપર અને રિક્ષા મળે એટલે નોકરી જઈએ. તો આજ તો ફાઇનલી આવી ગયા છીએ નોકરી ઉપર અને મારી ઓફિસે હાલત જોવા હોય ને આ લોકો જેવું કરી ગયા. તમે આવું કર્યું આ બધું કોઈ
ચમચો અલગ છે.
જો ટેબલ ખાલી ખાલી લાગે હે.
હે,
શું કર્યું તમે બધાને?
ખાલી લઈ.
તો પંપમાં મશીન તો મારી બાજુ બતાવવાનું નથી, પણ મારે બહુ ખરાબ કર્યું. એકલું ઓઇલ ઓઇલ શું કરવાનું? વરસાદના આ વેલા હારા થઈ ગયા, અંદર જોબુડો વાવી દીધો. શું વાત છે, સરસ. લો તો ચલો આપણે હવે રેગ્યુલરની જેમ સેલ્ફી લઈ લઈએ અને ગ્રુપમાં આજ તો ઘણા દાડે અપલોડ કરીને એ આર્યું હમું કરી નાખ્યું. આ તૂટી ગયું તો જો ખાલી માણસોને ઠીક કરી નાખ્યું. અને આપણે ગ્રુપમાં આજ તો જણાવી દઈએ કે આપણે નોકરી યાદ આવી ગયા છીએ, બરાબર?
હા.
અને પછી કદાચ મહારાજને હવે બોલાવું, મહારાજ આવે તો વ્લોગ આપણે આગળ કન્ટિન્યુ કરીએ. તો મહારાજ નોકરી હતા નહીં, પણ સ્પેશિયલ મને ભેગા થવા જો નોકરી આવ્યા છે. હે જો ખાલી શરીર હોય જેટલું બદલાઈ ગયું હોય.
આબુ પડે.
મારે દુબળા પડ્યા તમે હો.
તમારી યાદમાં કેવો લાગ્યો મજાક?
વાહ. તો આજ તો મહારાજને એમ કે ફેસ ટુ ફેસ મળીને એમ કે બહુ ખુશીનો અનુભવ થાય છે. અને જો કે મહારાજ મારે આયા હતા ઘેર ખબર લેવા, ઓપરેશન કર્યું અને બીજા ત્રીજા દાડે આવ્યા હતા ને.
દિલ ગાર્ડન ગાર્ડન. એના બે ધક્કા ખાધા ભેગા નતા થયા. આ ઊંઝ્યા હતા તમે.
હું પણ બપોર તો હું દવા એ લેતો ને મને પેલી જ્ઞાન ચડતી હતી, એટલે હું ઊંઘવાનું થોડું મારે વધી ગયું હતું, બરાબર? એટલે દવા પડી એટલે કીધું મારે હવે ઘેર રહેવું જ નહીં, હવે નોકરી જવા દો. અને બાઇક લઈને પાછો નહીં આવતો ને બાઇક લઈને આવું તો વળી પાછું વધારે થાય, બરાબર? અને મહારાજ કાલ તમે મને યાદ આવ્યા હતા, કાલે હતી ગુરુ પૂનમ, અને ગુરુ પૂનમનું મારે તમને ભજન ગવડાવતું કયું ખબર?
ચમ
પેલું એ તો સર પેલું શરણોમાં લેજો એવું હોય ને, કોઈ
સદગુરુ તમે મારા તારા આ તો એવું હતું.
એક એક લીટી ગઈ નાખો, ગુરુજી મારા શરણોમાં લેજો એવું કહો ને, તમને તો આવડતું છે.
અને
કાલ મહારાજ યાદ આવ્યા ને ગુરુ પૂનમના કીધું મહારાજને આપણે મસ્ત ભજન ગવડાવીશું. અમારે વિપુલ ગાય પણ એ વિડીયો નહીં ગાતો, ભજનમાં ગાય પણ વિડીયો નહીં ગાતો.
યાદ નહીં આવતું. આ હોભળ્યું તો શરણોમાં લેજો ગુરુજી મારા,
શરણોમાં લેજો એ રહ્યું.
શરણોમાં લેજો, એટલું જ આવડે.
હા એ રહ્યું. હા થોડો આપણે સદગુરુ તો લાવી દો.
એનું બંધ કરવું પડશે, હવે થોડું પંખો બંધ કરવો પડશે એના માટે તમારે
મહારાજ એટલા બધા ખેલ જોવે છે મેં તમારે.
ખેલ નહીં યાર. તમે કહો આવું શું વાત હતી?
મહારાજ સતગુરુ
હા, હે સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની રે અરજી રે પવન ધણી, સાંભળજો ગુરુજી ઓહો જી. બસ પૂરું.
એવા ઊંચા
એ તો બહુ ઘણું લાંબુ ભજન આવે.
એ ભજન તો મને આવડે છે, કારણ કે મારું સ્કૂલમાં ભણતો ને એટલે ગુરુ પૂર્ણિમા મારે ઉજવાતી, એટલે સ્કૂલમાં મેં આ ભજન ગાયેલું હોય.
મને આવડે, બે ચરણ જ છે, બે ચરણ જ છે. હું જોઉં
અને મહારાજ તો ઉતાર કરી ખબર, ફેમિલી લઈને આવ્યા, ફેમિલીને બહાર બાઈક જોડે ઉભા રાખી.
મોડું થાય યાર,
એ અમારે ખબર લઈને ગયા આવીને, પણ મહારાજ ત્યાંમાં ઊભા નહીં રહ્યા હતા કે ફટાફટ ઘેર જઈએ ને.
ઘેર જઈને ઊંઝા તો રાતે પાછું આવવાના. રાતે કેટલા વાગે આવ્યો?
ઓકે, હું 8 વાગ્યા સુધી.
હું આવી જાય.
સારું, તો ચાલો, મહારાજ ભેગા થવા આવ્યા હતા અને નીકળી ગયા. અને હવે મારું જે કામ છે ચાલો હું કરી દઉં, કારણ કે આજ તો ઘણા દાડે બધા ચોપડા ચેક કરવો પડશે, એવું બદલ્યું એવું નહીં, એટલે બરાબર. તો રાતના 8 વાગ્યા છે અને આજ તો જો તમે આ ઓપરેટરના ઘણા દાડે જોતા હશો, હાજર થઈ ગયા છે આજ, બરાબર?
હાજર અમે થઈ ગયા, તમે આજ થયા એમ કહો, અમે તો હાજર જ હોય.
અમે તો આજ થયા હાજર, બરાબર.
હા, નકર અમે તો હાજર હોય છીએ રોજ.
તો હવે આપણે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ ગાડી કઈ બધાય?
ગાડી જશે સિદ્ધપુર બાજુ.
હા, તો આપણે તો બાઇક આવીને ઊભું એટલે બાઇકમાં જવું પડશે હવે. હા, બરાબર. શું ભાઈ, કેમ છો? અને આ બાદ મહારાજ આવી ગયા છે, બરાબર. તો ચલો, બાઇક આપણે ઊભું હા, અને અમે નીકળીએ હવે ઘરે.
હો, નીકળો ને તમે.
તો રાતના વાગ્યા છે 9 અને નોકરીથી ઘરે આવીને આપણે જમી લીધું અને હવે જઈએ છીએ પાર્લર ઉપર બેસવા માટે. રમજી આજ તો વહેલો જતો રહ્યો, કારણ કે હવે મારો નોકરીનો ટાઈમ ચાલુ થયો તો મારે હવે ઘેર ખાવાનું લેટ થાય, બરાબર. તો પાર્લરે જઈએ, ઘણી વાર વાતો કરશું, વિડીયો એડિટિંગ કરશું અને પછી પાછા ઘેર આવીએ. તો પાર્લર ઉપરથી હું આવી ગયો છું હવે માહીની એક્ટિવામાં, બરાબર. માહી પેલો હંતાણો પાછળ અને હું આવ્યો છું. અને જો આપણે આ ભાઈ દિલ્હી જઈને આવી ગયા છીએ. તમે દિલ્હી કેવું લાગ્યું કહો? દિલ્હી કેવું લાગ્યું?
દિલ્હી મસ્ત લાગ્યું, જોરદાર.
મજા આવી ને?
આવો મજા.
તો અરે ભરતસિંહ બધા હંગાત હતા.
One way Delhi.
One way તો આપણે ચાઇનીઝ છે. તો જો આરે એમ કહેતા હતા કે હું તમારા બ્લોગમાં નહીં આવ્યો, આજ આવી ગયા. રોહિત તો આપણે આવત છે ઘણી વાર, આપણે રેગ્યુલર છીએ. ભરતસિંહ આવી ગયા, બરાબર. અને હવે પેલો માહી કોક કહેતો હતો, એ ભાઈ હું કહેતો હતો કે હા
હું કહેતો હતો કે આપણે હવે જે આપણે દિલાભાઈ સાથે ખબર કન્ડિશન હતી એક કે એક વિડીયો એડિટ કરીને આપશે પછી કે તારે એડ કરાવીશ હું બધામાં.
હા હા, દિલીપે મને એવું કીધું હતું કે હું ના કોણ એટલા ઘડી માહીની ચેનલ તું તારી ચેનલમાં બતાવતો નહીં, એટલે મને એને સોગન આલ્યા હતા.
પણ આ વિડીયો આલ્યો, એમાં પ્રૂફ આલ દો આપણે દિલાભાઈ નહીં ને તો હાલે તો હાલ રણુજા વાળા આપણે રામ રણુજા વાળા જે ચેનલ છે ને એમાં દિલાભાઈ ખુદ જ હલાવ્યું હોય.
વિડીયો આલ્યું, મારે સોગન આલે એટલે વિડીયો આલ્યું. ના, ભરતસિંહ બલ્લુભાઈ. હા, તો હરખો
તો હવે આપણે ચેનલ બતાવી દઈએ.
હું માહીની ચેનલ જ બતાવું. અને બીજી ખાસ વાત, માહીનો વિડીયો હું જોઉં છું અને માહીની કમેન્ટો મારામાં આવે છે, એવી કમેન્ટો આવી ખબર?
હા, ઓલરેડી તો જ્યાં આવી ચૂક્યું હવે એ ઓલરેડી વાળો તો બહુ ચગી ચૂક્યું.
ઓલરેડી ભરતસિંહની વાતો કરે કોઈક આપણે ઈ બાઇકની, બરાબર. અને અમે હોય અમારી વાતો કરીએ.
ઓલરેડી તો બહુ ચગી ચૂક્યું, એમાં તો હવે શું કરીએ?
અને ઓલરેડી સારો જ શબ્દ, કોઈ ખોટો નહીં, પણ હું જે રેગ્યુલર જે બોલતા હોય ને એ અમે ધારો કે અમે જય માતાજી બોલીએ, મિત્રો વધારે બોલીએ, પછી મારે થોડું ચલો વધારે કહેવા જવું, ચલો આમ કરી લઈએ, ચલો આમ કરી લઈએ, મારે એવું વધારે બોલવા જવું. હા, એટલે તો જોઈ લો.
હા, તો મારે મોસ્ટ ઓફ બધી વાતે વાતે ઓલરેડી કહેવા જોઈએ.
જો ભાઈ, આપણા માહીની ચેનલ છે માહી વ્લોગર, 1146 સબસ્ક્રાઈબ છે. તો એનો વિડીયો આવી છે, બરાબર. તો ઓલરેડી વાપરવું હોય ને તો જોઈ લેજો. અને
બસ આપણે ઓલરેડી, પણ હવે ઓલરેડી ધીમે ધીમે ઓછું કરવાનું હોય, બરાબર છે.
ના, નહીં કરવાનું, બરાબર છે, કોઈ ખોટું નહીં લાગતું.
અમુક કે બરાબર હે, મતલબ કોમેન્ટ આવી મોસ્ટ ઓફલી, અમુક કે બરાબર હે, અમુક કે ભાઈ બહુ ઓલરેડી તારું એક જ વિડીયોમાં 24 24 25 25 વાર થઈ જાય, એટલે આપણે જેટલું થાય એટલું ઓછું કરીશ.
તો જેને જેવી બોલવાની જે ભાવના, આ ભાવનાની ટેકનિક હોય ને એ રીતે વધારે આવી જ જાય. દરેકને એક શબ્દ તો એવો હોય કે જે વારંવાર બોલતો હોય, બરાબર. તો હવે હાલ હું કેમેરો બંધ કરું છું, કારણ કે અમારે પેલું બાદ થોડી ચર્ચા ચાલે છે, એટલે હું એકણ જઉં.
ચલો મળીએ નેક્સ્ટ પાર્ટ.
તો મીટિંગ આપણે
દિલાભાઈ, આપણે કન્ટિન્યુ.
તો
દિલાભાઈ, આપણે વસ્તુ આવી ગઈ. દિલાભાઈ,
તો આપણે એવું વરસાદ ચાલુ થયો બાર.
દિલાભાઈ, ખાલી આપણે વસ્તુ આવી ગઈ એટલું કહી દો.
આપણે મીટિંગ પૂરી થઈ ગઈ છે અને દિલો આવ્યો છે મારો વ્લોગ બગાડવા.
બહુ બહુ મસ્ત મીટિંગ ચાલી. આપણે લગભગ 3 કલાક મીટિંગ ચાલી. ખાવા પીવાનું બધું અંદર હતું, પણ મજા આવી ગયો ખરેખર.
હોય એ હું તો ઉભે ઉભે વાત કરું યાર.
ભાઈ અંદર બોલે.
હાલ ઉભે ઉભે ચાલુ હતી એ.
થોડું બોલતો તા હેડ. થોડું બોલતો તા.
ચાલ હતું માની છો કે
ગમે તે.
માતાજીના
એટલે કઈ આપણે હું તને ભણાવવા આવ્યો ને કે માસ્તર નહીં હું બીજો.
એકડ એક એક
બોલી જાઉં ફટાફટ.
એ આ એકલી બોલે.
એકડી એમ નહીં, એ
1 2 3 4 5 6 5 9
આખી એકલી બોલે કુ.
છોકરાની સ્ટાઇલમાં એક
12. એકડે એક,
એકો બાગળ બે તગડ ત્રણો.
ઉપર આ છોકરું મેલ દો.
લે આમાં કા બોલે હવે એકલી આખી બોલે, આપણે બે જણા બોલીએ એમ કરે.
1 2 3 4 5 9.
એ છોકરાની સ્ટાઇલમાં
ભાઈ આરો કેમેરો બંધ.
આ વ્લોગર બહુ ખતરનાક પાછો
નેટ શૂટિંગ કરતે આવડ્યું ને આરો કેમેરો બંધ કરી નાખે યાર ગુલી.
ચીટિંગ કરતા હે તું, ચીટિંગ કરતા હે રે.
ખરેખર કાલે
મને
એડિટિંગમાં એટલું બધું કાઠું પડ્યું ને કે લગભગ રાત્રે 1 વાગે એવો કંટાળ્યો ને તે જે કાઇન માસ્ટર નું હું ડાઉનલોડ પેલો વિડીયો કરતો હતો ને એડિટિંગ ડિલીટ મારી દીધું પેલા તો કંટાળી.
એ પણ એ આડા કેમેરો ઓમ ઓમ કરી ઓમ ને ઓમ એટલે પડદા ફરી જાય.
હવે વહેલા વહેલા કોણ આવ્યું ખબર?
ભાઈ બીજા ભાઈ
કંટાળ્યો.
અને અમારે આઈફોન.
તો આપણે બીજું કહી દઉં કે તમે કમેન્ટ કરો એ પહેલા હું કહી દઉં કે આપણા માહી અને નિલેશભાઈ એ બે જણા આપણે આર્યું એક્ટિવાનું કરે છે, બરાબર?
એક્ટિવા માધવ કહેવાનું ભાઈ, તારું કહેવાનું છે.
એ જ કીધું ને, એટલે ઈ બાઇક
એસપી બાઈક માધવ
એટલે ભાઈ ચોરી કરવી હોય તો કરી દેવાની.
એસબી બાઇક
ખુલ્લે આમ કરું છું હું તો.
એ માહી ચોરી કરે ખબર પડતી નહીં, જોતો ખરા દિલાના
ના ના
આ જો
તો એના ભાઈઓ છે, ભાઈ
હાથમાંથી ગાડી લીધું.
આવા આવા ભાઈ.
નહીં, હું ઓળખતો નહીં.
ઓય કોણ એ તું?
ભાઈ
હા, શું થયું? કોનું હતું? કોનું
મારું હતું તમે એકલા એકલા
તારું હે તો લઈ જા. મેં કહા આ કોકનું હે. ભાઈઓ ભાઈઓ શું હોય?
ઉજલાય
મેં કહા
ભાઈ ભાઈ મારી કંઠી એ રહી રુદ્રાક્ષ છે.
હે ગુજરાત છે પણ ભાઈ સોમવારે આપી પાછું તમને.
તો આ તો બખાડો કર્યો તો બરાબર.
પણ તો પણ એક તો મને આવે, એક તો
અને માહીને હું જમવા બેહું તો હું જઉં છું પાર્લર બાજુ
હા
મને આવે,
બેહવા, નકર ઘણી વાર વાઈન જોડે બખાડો કરવા બેહી રહું.
એક દાડો, ખાલી એક દાડો.
ના તો રાતના 10 વાગ્યા છે અને હું આવી ગયો. તો રાતના 10 વાગ્યા છે અને હું આવી ગયો પાર્લરમાં. જો આ બાજુ તો દીદીનો વ્લોગ ચાલુ જ છે અને પાર્લરમાં અમે કેટલા જણા છીએ ખબર? નાગજી કાકો છે, આપણા ભાઈ અશોક, પછી
હા રે ને હું પોતે
આ તો હોય જ બધે હોય યાર. તો
આ ભાઈ આપણો ટાઈમ ફિક્સ છે હવે બેહવાનો.
જો ભાઈ,
આ બ્લોગરો આટલા બધા પાછા ને તો એસબી હિન્દુસ્તાની બ્લોગરો વિશે થોડું ઘણું વિચાર્યું.
હા, બરાબર.
શું ખબર, હિન્દુસ્તાની આ વિડીયો બનાવી દીધો હો, સવારમાં 7 વાગે આવી જાય એસબી હિન્દુસ્તાની ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં. બ્લોગરોનો ત્રાસ.
પણ ગણવા જઈએ ને તો લગભગ વસાપુરની અંદર લગભગ આપણા પરિવારમાં તો 8 જણા, પણ હું
આપણા પરિવારમાં ગણતી અને બે જણા ત્રણ જણા લાલો ને
બે તાણ ચાલી
લાલો ને તો 2-3 જણા જોઈ હતી, એનામાં 4 જણા બધા વગવાના આવી.
ત્રણ જણા. હા, એટલે ચાર જણા લાલા એવન પરિવારમાં ચાર જણા, અમારામાં તો ખાસા જણા અને એક બે રોહિત ગમમાં આવ્યો
4 જણા. રોહિત તો ગયો, રોહિત જતો રહ્યો.
જતો રહ્યો.
હવે રોહિત તે મસ્ત બ્લોગ બનાવે ખરેખર, એનો બ્લોગ જોવાની મને મજા આવે છે ને એ હોય ઊભો હોય એટલા ઘડી બ્લોગ બનાવવાની મને મજા આવે છે.
અને મારા વ્લોગ થઈ ગયો.
એક નંબર આપણે જોઈએ જ છીએ. મેં
ભાઈ, મારા બ્લોગ તાન ખરાબ છે યાર.
તારા બ્લોગમાં તો હું હોય જ છું એટલે જોવું જ છું.
હા, એમને પણ બ્લોગ ખરાબ હોય યાર.
ના ના, એક નંબર હોય, નીચે ખરાબ કોઈનો બ્લોગ કહેતો નહીં, ખરેખર બ્લોગ મજા આવે.
તો હવે હોય તો આપણે માથાકૂટ ચાલે જ હા. અને જો આટલી માથાકૂટમાં હિસાબ ચાલુ હોય આ.
બરાબર બરાબર. કરણ કરણ કરણ, હવે તું બ્લોગ નો એન્ડ લાવી દે એટલે મારા બેન આપણે કમ્પ્લીટ થઈ જાય.
તો મારા વિડીયો એડિટિંગ કરવો હોય અને અપલોડ કરવો હશે તો આજનો વ્લોગ વિડીયો એટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.